લેડીઝે ત્રણસો છોતે ફરિયાદ કરી અમારી માથે એક મનસુખ મકવાણા પોતે એક પિન્ટુ મકવાણા છે અને એક મુકેશના મકવાણા મારાથી ભાઈ છે મોટા ભાઈ છે એ ત્રણ ઉપર પછી અમે પોલીસ સ્ટેશન પહોંચી ગયા કે ભાઈ આ વસ્તુ ખોટી છે અમને તો કાંઈ ખબર જ નથી અમે જે સમયે અમારા ફૂટેજ જે સમયે એ લોકોએ માગ્યું એને ફૂટેજ બધું લોકેશન આપ્યું કેમેરા સામે હતા અને અમારી પર ખોટી ફરિયાદ થઈ છે એની જાણ અમે પોલીસમાં કરી મહિલા ની હાજર હતી એ મને નથી ઓળખી મેં નથી ઓળખી શક્યા મહિલા ની હાજર માં હતી પછી આ વસ્તુ ખોટી છે અમે જાણ કરી પોલીસે કેટલા સીસીટીવી કોના કોના એક ફૂટેજ કેમેરા એક તો અમારી દુકાનની સામે જ છે પરિમલ ને પિકિંગ ઇંગ્લેન્ડ પછી પરિમલ છે એના કેમેરા પર પરિમલ ડ્રાયકલી વાળો કેમેરો છે ત્યાં હું પોતે હાજર હતો હું આઠ થી નવ સવારનો ત્યાં હાજર હતો પછી નવ પછી હું મારા થોડો શોખ હતો ઠંડા પીણા રત્ના છે એ રાતના બે વાગે સુધી હતો પિંટુભાઈ ત્યારે પૂજા મોબાઈલ છે એ ન્યા હતા રાતના અગિયાર વાગ્યા સુધી એ ન્યા હતા એનો આજે આપણે ફૂટેજ કેમેરા આપણે આપી દીધા છે એ ભાંગલી ગયા એક માલ લેવા ગયા હતા જે હોલસેલની દુકાન છે પાન માવાની માલ લઈને પછી અગિયાર સુધી પૂજા મોબાઈલ સામે થતા સીસી કેમેરા એના બે બેનને રજૂ કરેલા છે ગુજરાત મોબાઈલના અને બાંગલી વાળા બે પોલીસ પોલીસને મારે એક જ રિક્વેસ્ટ છે કે ભાઈ આમાં જે સાચું છે એ સામે લાવે અમે નિર્દોષ છીએ આ વસ્તુ ખોટી છે એની માટે જે હોય સાચું હોય બહાર આપો અમને બાજુ કોઈ અમારે છે નહીં અગિયાર માર્ચ બે હજાર ના રોજ ભાવનગર જિલ્લાના ભાવનગર શહેર ખાતેના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે એક બળાત્કારની ફરિયાદ દાખલ કરવામાં આવે છે ફરિયાદી તરફથી ચાર આક્ષેપિત વિરુદ્ધ આક્ષેપ કરતી ફરિયાદ દાખલ કરવામાં આવે છે ફરિયાદની ગંભીરતા જોઈ તરત જ ભોગ બનનારનું મેડિકલ કરાવવામાં આવે છે ત્યારબાદ ફરિયાદના કન્ટેન્ટ ધ્યાનમાં લઈ અને જે વિસ્તારમાં એની સાથે બળાત્કાર થયો હતો તે વિસ્તારના સીસીટીવી કેમેરા ફરિયાદમાં જે જગ્યા જણાવવામાં આવેલી હતી એ જગ્યાની તપાસ આમ ચારેય દિશામાં તપાસ શરૂ કરવામાં આવે છે ત્યારબાદ આક્ષેપિત પક્ષ તરફથી પોલીસને જાણ કરવામાં આવે છે લેખિત રજૂઆત પણ કરવામાં આવે છે કે જે સમયે ફરિયાદમાં અમારી વિરુદ્ધ આક્ષેપ કરવામાં આવે છે એ સમયે અમે અલગ અલગ જગ્યાએ છીએ અમારે જે જગ્યાએ કામ કરીએ તે તમામ જગ્યાએ સીસીટીવી કેમેરા પણ છે અને ઘણા વ્યક્તિઓની સાથે અમે લોકો એ સમયે ત્યાં હાજર હતા વાતની ગંભીરતા અને ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી ઇન્વેસ્ટિગેશન ઓફિસર બંને દિશામાં તપાસ ધરે છે હાથ મોટાભાગની જગ્યાઓથી સીસીટીવી કેમેરા કવર કરવામાં આવેલા છે એક્ઝેક્ટ સમય એ તારીખનો જોવાનું પ્રક્રિયા અત્યારે હાલ ચાલુ છે ખરેખર આક્ષેપિતો જે સમયે ગુનાનો છે એ સમય દરમિયાન બનાવવાળી જગ્યા હતા કે કે નહીં એ ટૂંક જ સમયમાં ક્લિયર થઈ જનાર છે વધુ નિવેદન માટે ફરિયાદીનો પણ સંપર્ક કરવામાં આવેલો છે સાથે સાથે મેડિકલ રિપોર્ટ એફએસએલમાંથી આવે ત્યારબાદ બિલકુલ પિક્ચર ક્લિયર થઈ જાય એવી શક્યતાઓ છે જ્યારે જ્યારે તપાસમાં ફરિયાદીનો સંપર્ક કરવામાં આવે છે અથવા અન્ય કોઈ એવિડન્સ કે નિવેદન માટે બોલાવવામાં આવે છે ત્યારે જે અપેક્ષા હોય છે એ મુજબની ફરિયાદી તરફથી પોલીસને તપાસમાં સહયોગ મળતો નથી ત ભિયાદી એ પોલીસ ઉપર એક આક્ષેપ ઓરિયાત આપણ સુરસ્તામુ પર કરવામાં છે તો બેન નોંધની એવી કોઈ બાબત હજી સુધી મારા ધ્યાન ઉપર આવેલ નથી પણ જો એવી વાતનો પણ આક્ષેપ થશે તો જવાબદાર પોલીસ અધિકારી કે કર્મચારી વિરુદ્ધ તપાસ કરવામાં ચોક્કસપણે આવશે ખાસ કરીને જે 24 સગા ભાઈઓ વિરુદ્ધ છે ફરિયાદ કરવાનો કારણ શું મુખ્ય ક્યાંક ના ક્યાંક અરિયાત થવાનો કારણમાં એવી વાત છે કે કોઈ એક્સ્ટ્રા મેરિટલ અફેર્સની બાબત આમાં રહેલી છે અને જે કૌટુંબિક સામાજિક પ્રશ્ન છે એના લીધે પણ ફરિયાદ થઈ હોય એવી શક્યતાઓ નિવારી શકાય તેમ નથી જ્યાં સુધી સંપૂર્ણ તપાસ પૂરી નથી થઈ જતી કોર્ટમાં ઇન્વેસ્ટિગેશન ઓફિસર રિપોર્ટ નથી કરી શકતા ત્યાં સુધી અત્રે એ નિર્ણય ઉપર આવવું અને એ વાત ઉપર નિવેદન આપવું એ થોડુંક પ્રિમેચ્યુર ગણાશે